શાસ્ત્ર પ્રમાણે ગુરુ પ્રમાણ વગરનું નોંધીને શું કરવાનું?
શાસ્ત્ર પ્રમાણે.
શાસ્ત્ર પ્રમાણે ગુરુ પ્રમાણ વગરનું રેકોર્ડ કરીને શું કરવાનું?
અરે, કાલે પેલા માતાજી કહેતા હતા,
હે?
કાલે પેલા માતાજી કહેતા હતા કે એ યુટ્યુબ જોતા હતા, એમાં એક રાયપુર જે છે ગુજરાત બહાર રાયપુર, ત્યાં કોઈ ગુરુજી છે પૂર્ણતાને પ્રાપ્ત થયેલા છે, એમના દર્શને જવાની અમને ઈચ્છા થઈ, ત્યાં એમને આ મળી ગઈ, એટલે કે હવે અમારે ક્યાંય જવાની જરૂર નથી.
એટલે એમણે ક્યાંક સાંભળ્યું હશે.
એટલે યુટ્યુબમાં જ જોતા હતા અને એમને એવી ઈચ્છા થઈ કે અમે આ ગુરુજીના દર્શને જઈએ. કોઈ રાયપુરના મહાત્માનો વીડિયો જોયો હશે. પછી જેમ વીડિયો જોતા જોતા પાછળ સિક્વન્સમાં આવે ને એમાં એમણે પ્રભુનો વીડિયો જોયો, એટલે કે અહીંયા આવીને દર્શન કરીને પછી કીધું હવે અમારે ક્યાંય જવાની જરૂર રહી નથી.
એટલે પાછું અધ્યાહાર અધ્યાર આવે પાછળ બ્રેકેટમાં, ઘર સિવાય. હવે અમારે ક્યાંય જવાની જરૂર નથી ઘર સિવાય.
એમને પૂર્ણતાની પ્રાપ્તિ, પૂર્ણતા છે જ એવું અનુભવ થયો એટલે કીધું કે ક્યાંય જવાની જરૂર નથી.
ધરતીનો છેડો ઘર.
અંદર રહેલા તે પુરુષથી રથની પેઠે પ્રેરાતા પરવશ થયેલા સૂર્યને તે પુરુષ જ નિત્ય શિલા, પર્વતો અને શિખરો વગેરે પ્રદેશોમાં વગડાના ગોળ પથરાની પેઠે ગબડાવ્યા કરે છે. જેની અંદર દેવ અને દૈત્યોના સમૂહ રહેલા છે એવા ભૂગોળને તે પુરુષે જ છાલથી પાકેલા અખોડની પેઠે જ્યોતિષ ચક્રથી ચારે બાજુ વીંટી લીધું છે. સ્વર્ગમાં કલ્પાયેલા દેવતાઓને, પૃથ્વીમાં કલ્પાયેલા મનુષ્યોને અને પાતાળોમાં કલ્પાયેલા સર્પોને તે પુરુષ સ્વસંકલ્પથી જ જર્જરિત કરી નાખે છે. અરે, જગતના ઈશ્વરની સાથેના યુદ્ધમાં પણ જેણે પરાક્રમ મેળવ્યું છે તે મહાવીર કાળ અયોગ્ય પ્રકારથી જ જગતને વશ કરીને ફૂલાયા કરે છે. પુષ્પોની વૃષ્ટિરૂપ મદની વૃષ્ટિઓથી દિશાઓના સમૂહને સુગંધિત કરી દેનારો વસંતરૂપી મદોન્મત્ત હાથી ચિત્તને ચપળ કરી નાખે છે. પ્રેમપાત્ર થયેલી સ્ત્રીના ચપળ કટાક્ષોથી પરવશ થયેલા મનને મહાન વિવેક પણ સ્વસ્થ કરવાને સમર્થ નથી. હું ધારું છું કે જ્ઞાની પુરુષ જ પરોપકાર કરનારી, પરાઈ પીડાથી પરિતાપ પામનારી અને આત્મવિચારથી શીતળતા પામેલી બુદ્ધિને લીધે સુખી રહે છે.
હું ધારું છું કે જ્ઞાની પુરુષ જ પરોપકાર કરનારી, પરાઈ પીડાથી પરિતાપ પામનારી અને આત્મવિચારથી શીતળતા પામેલી બુદ્ધિને લીધે સુખી રહે છે. આ જીવિતરૂપી સમુદ્રમાં ઉઠી ઉઠીને બેસી જતા અને કાળરૂપી વડવાનલમાં પડનારા અનેક પ્રકારોરૂપી તરંગોને કોનાથી ગણી શકાય એમ છે? દોષરૂપી ઝાડીઓમાં રહેનારા સઘળા મનુષ્યોરૂપી મૃગો મોહને લીધે દુષ્ટ આશારૂપી પાશથી બંધાઈને જન્મરૂપી જંગલમાં માર્યા જાય છે. જગતમાં અનેક યોનિઓમાં ભટક્યા કરતા જીવોનું આ આયુષ્ય વારંવાર એના એ કુકર્મો કરતા કરતા ક્ષીણ થાય છે. તે કુકર્મોનું ફળ આકાશના ઝાડની લતાથી બનેલા પાશ જેવું મિથ્યા છતાં પણ શા માટે અનુભવમાં આવે છે એ વિચાર કરતા પણ આપણા જાણવામાં આવતું નથી. આજ આ ઉત્સવ છે, હમણાં આ ઋતુ છે, આજ અહીં યાત્રાનો દિવસ છે, એ લોકો આપણા ભાઈઓ છે અને આ સુખ વિશેષ આનંદ આપે એવું છે. એ રીતે
સંસ્કૃતમાં યાત્રા શબ્દનો ખબર? આપણે ગુજરાતીમાં મેળો, મેળો, મેળો ખ્યાલ આવે ને? મેળો હોય, પછી એમાં બધું હોય, નાટક છે, ટકે હોય, બધું આવી જાય. એ ચકડોળ ને બધું હોય, બધી જાત જાતનું બધા ખેલ હોય, તો એ યાત્રા કહેવાય. મેળામાં જાય ને બધા ફરવા,
આજ આ ઉત્સવ છે, હમણાં આ ઋતુ છે, આજ અહીં યાત્રાનો દિવસ છે, એ લોકો આપણા ભાઈઓ છે અને આ સુખ વિશેષ આનંદ આપે એવું છે.
ઉત્સવ જેવું, આનંદ, આનંદોત્સવ જેવું.
એ રીતે
વાર, તહેવાર, પર્વ, આનંદોત્સવ, કે જન્માષ્ટમી જેવું છે કે એવું હોય ને.
આજ આ ઉત્સવ છે, હમણાં આ ઋતુ છે, આજ અહીં યાત્રાનો દિવસ છે, એ લોકો આપણા ભાઈઓ છે અને આ સુખ વિશેષ આનંદ આપે એવું છે. એ રીતે અનેક વિકલ્પોના સમૂહની ખોટી ખોટી કલ્પના કરતા કરતા ચપળ અને કૂણી બુદ્ધિવાળા લોકો અહીં એમને એમ વિખાઈ જાય છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં વૈરાગ્ય પ્રકરણનો દૈવ દુર્વિલાસ વર્ણન નામનો સર્ગ છવ્વીસમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
હજી વૈરાગ્ય ચાલુ જ છે ને? પ્રસાદ આપી દે.
જે સવળું છે સવળું, એ અવળાને સવળું કેવી રીતે બતાડી શકે? ન બતાડી શકે ને? જે સવળું છે એ અવળાને સવળું કેવી રીતે બતાડી શકે? મુસીબત છે.
આ કાલે પેલા લોકો લાવ્યા હતા, પણ પછી હા, પછી એમને આપી દીધું કે તમે પછી કાલે આપીશું તો લઈ જજો.
એ લોકો લાવ્યા, હે,
એમને આપી દીધું ત્યારે.
એમણે આપી દીધું, બરાબર. કોઈ આવે ને પહેલી વાર આવે કે વર્ષોથી આવે, પણ એને એટલી ગમ પડી જાય ને, ખબર પડી જાય ને કે આખો પ્રકાશ જ છે ને આ જે દેખાવ છે, દ્રશ્ય છે, એ ભ્રાંતિ કાંઈ જ નથી, તો પછી બીજું કાંઈ જાણવાનું નથી. એ ભ્રાંતિમાં હું આવી ગયો અને આ બધું આખું આકાશને એમાં આખું વર્લ્ડ જે વિશ્વ, યુનિવર્સ કે સૃષ્ટિ કે બ્રહ્માંડ કે સ્વર્ગ કે સંસાર કે જગત કંઈ પણ કોસ્મોસ ફિલ્મમાં એ આખી ભ્રાંતિ કાંઈ નથી, આકાશથી મિટ્ટીની રસ સુધી એમાં હું આવી ગયો બધામાં. અને આખો એ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ જ છે. તો પછી બીજું કાંઈ સમજવાનું કે જાણવાનું નથી. પણ એ ખાલી એમ કે ખાલી શબ્દોમાં જે બોલે ને તો એ જાણી ન કહેવાય, પણ એ પરમ શાંતિ પામે ને તો એને જાણ્યું કહેવાય. એટલે આવું ને આવું બોલે પણ ખાલી બોલવામાં જ હોય અને અંદર શાંતિ ન હોય તો એને જાણ્યું ન કહેવાય. અને આવું ભલે કાંઈ ન બોલે, પરમ શાંતિ પામ્યો હોય ને તો ભલે કાંઈ ન બોલે તો પણ એ એ અનુભૂતિ કહેવાય, એટલે એ પ્રકાશ કહેવાય. પરમ શાંતિ પામ્યો હોય તો એ એ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. બોલવામાં તો એ તો કાંઈ નહીં. વાચાળતા વાચાળતા તો શું છે, એ એનું જેમ મગજ ફર્યા કરતું ને એ રીતે વાચાળતા ફર્યા કરે. અને વાચાળતા છે ને લાવીને પોતાનું હું છે ને એ બરાબર છે એવું એવું સિદ્ધ કરે. અને પ્રકાશ હોય ને એમાં કોઈ દિવસ હું ન આવે અને જગતે ન આવે. એની અંદર અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જ પ્રકાશ છે. એનું પ્રૂફ.